નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે નાળિયેરીની અંદર સારામાં સારો થાય એવો આંતરપાક એટલે સોપારી. તો હોપારીની અંદર આપણે જે સોપારી આપણા બાગની અંદર વાવી છે એમાંથી આપણે આ બે ત્રણ હોપારીમાંથી પહેલો જે ફાલ છે એ ઉતાર્યો છે. તો મિત્રો, આમાં તમને દેખાય છે કે સોપારી છે એ આપણે જો છાયાવાળો વિસ્તાર હોય તો હાઈ ક્લાસ સોપારી છે એ આપણે નાળિયેરીની અંદર આંતરપાક તરીકે થાય છે. અને અહીં આપણે આ કૃષિ સંશોધન કેન્દ્ર મહુવા ની અંદર આ સોપારી આપણે તૈયાર છે એ થઈ ગઈ છે. જોકે સાઈઝ અને સોપારી છે એ પણ આની અંદરથી સારી ક્વોલિટીની આમાંથી નીકળે જ છે. તો આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે સોપારીની ખેતી છે એ કઈ રીતે થાય અને સોપારી છે એ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે. તો આપણે આગળ સ્ટેપ બાય સ્ટેપ છે એ જોઈએ કે કઈ રીતે સોપારી છે એ તૈયાર કરવામાં આવે છે. તો અહીંયા જેમ તમને દેખાય છે એમાં જે આ બિયારણ છે, આ સોપારી છે પાકી જાય, આ કેસરી કલરનું જે સોપારી થઈ જાય એટલે આને પાકી ગયેલું ગણાય. પછી આને આપણે બિયારણ અથવા રોપા જો તૈયાર કરવા હોય તો ફરજિયાત તમારે આને થોડોક સમય સુકાવા દેવું પડે. આવી રીતે છાંયે તમે આને સૂકવી દો આ રીતે, એટલે સેમ આ નાળિયેર જેવું જ હોય છે. નાળિયેરનું જેમ છાલું હોય એમ આના ઉપર આને પણ છાલા જ હોય છે અને અંદર સોપારી હોય છે. તો આ જે છાલાવાળું સોપારી છે એને આપણે કોથળીની અંદર રોપી દઈએ એટલે આપણા રોપા છે એ તૈયાર. આમાંથી જે આ સોપારી છે જે તમને દેખાય છે આને સોંપો એટલે 2-2.5 મહિને આ ઉગી જાય છે આવી રીતનું. જો તમે આને ફોલી અને પછી જો તમે એનો વાવેતર કરો તો એ ઉગતું નથી. જો મિત્રો, અહીં તમને દેખાય છે એ રીતે આ રીતનું ચાલુ હોય છે અને અંદર છે એ આપણું <clears throat> હોપારી હોય છે. પણ હોપારી તમે આને અલગ પાડીને કાઢી લ્યો તો આ ઉગતું નથી. એટલે તમારે જો સોંપવું હોય તો છાલા સાથે જ તમારે આને ફરજિયાત સોંપવું પડે તો જ આ ઉગે છે. મતલબમાં આખું સોંપો તો ઉગે, નકર ઉગતું નથી. એટલે ઉગાડવા માટેની આ ટેકનિક છે કે આવું જે હુકવેલું સોપારી હોય એને તમે કોથળીની અંદર સોંપી દો એટલે 2-2.5 મહિને ઉગી જાય. જે રોપો તૈયાર થાય છે એના પછી ફિલ્ડની અંદર આ રીતે જેમ અહીંયા તમને બતાવ્યું છે કે આ જે રોપો છે એને આ રીતે નાળિયેરીની વચ્ચે વચ્ચે આપણે એટલા માટે નાખીએ છીએ કે સોપારી છે ને એને 50% છાયાની જરૂર પડે છે. વધારે પડતું તડકો જો ડાયરેક્ટ એની માથે આવે તો સોપારી છે એમાં એટલો બધો ફાલ છે એ આવતો નથી. તો ખાસ કરીને આપણે એટલા માટે જ તમને ભલામણ કરીએ છીએ કે જો આ બે નાળિયેરી છે એની વચ્ચે સોપારી તમને બતાય છે, આ જે દેખાય છે એ ઝાડ, બરોબર. તો આને કોઈ વધારાની જગ્યાની જરૂર નથી કે અલગથી આપણે જગ્યા રોકીને કરી શકીએ, પણ જો તમારે સોપારી કરવી હોય તો આ રીતે આપણે બે નાળિયેરીની વચ્ચે એક થળિયું આ રીતે, એટલે એને 50% છાંયો પણ ઉપરથી મળે નાળિયેરીનો. અને પાણી છે તો આ પણ પામ વર્ગનો પાક છે, એટલે પાણી તો એને જે નાળિયેરીને જોઈએ એટલું જ પાણી જોઈએ, એટલે હેવી વોટર રિક્વાયરમેન્ટવાળો પાક છે, એટલે પાણી તો આને ફરજિયાત હોવું જોઈએ. અને ભેજવાળું વાતાવરણ હોય તો મિત્રો સોપારી છે એ આંતરપાક તરીકે નાળિયેરીની અંદર થઈ શકે છે. તો સોપારીના રોપાની તમને વાત કરી, રોપો તૈયાર થઈ જાય એટલે આપણે એની અંદર 4થી 4.5 વર્ષે ફ્લાવરિંગ એટલે કે ફૂટવાનું ચાલુ થઈ જાય છે અને ધીમે ધીમે એની અંદરથી આપણને સોપારી જે છે એ આ રીતે જે લૂમ પાકી અને તૈયાર થઈ જાય તેને આ રીતે નાળિયેરની જેમ આખી લૂમ જે છે એ ઉતારી લેવામાં આવે છે. જો અહીં તમને દેખાય છે, બરાબર. તો આવી લૂમું છે એ આવે છે, એટલે મારા અંદાજ પ્રમાણે આપણે સારું જો ઉત્પાદન સોપારીનું આવે ને હાંસવણ સારી હોય તો તમને ઓછામાં ઓછું 5થી 7 કિલો સોપારી છે એ પર ઝાડ છે એ તમને વર્ષની અંદર આરામથી મળી શકે. તો ક્વોલિટી પણ મિત્રો સોપારીની એકદમ સારી છે અને સાઇઝ પણ તમે જુઓ કે આ ચીકુ જેવડી જેવડી સોપારી છે, મોટી સાઇઝની. તો સોપારીનો પાક છે એ આંતરપાક તરીકે આપણે જો નાળિયેરીની અંદર કરીએ તો આપણને લાભકારક થઈ શકે એવો છે. અને વધારાની કોઈ અલગથી એને જગ્યાની કે એવી કોઈ જરૂર નથી પડતી, એટલે આપણે નાળિયેરીની અંદર આંતરપાક તરીકે અથવા બીજા કોઈ ઝાડ આપણે વાવેલા હોય, ભેજવાળું વાતાવરણ હોય તો સોપારી છે એ આપણી આ રીતે તૈયાર થઈ શકે. હવે હોપારીમાં મિત્રો નાળિયેરીની જેવું તમને આગળ જેમ બતાવ્યું એમ સેમ એ રીતનું જ હોય છે. ઉપર છાલા અને અંદરથી હોપારી નીકળતી હોય છે. હવે જે આનું છે અમે પ્રોસેસિંગમાં તો આપણે બીજું કાંઈ નથી કરવાનું, પણ આ જે હોપારી છે ને એને આપણે અહીંયા આ રીતે જો અહીંયા આગળના સૂકવેલા છે ને, તો આ રીતે એને સૂકવી દેવું. સૂકવી દો એટલે એને સાલું ફોલો, એટલે સાલાની અંદરથી આ રીતે આમાંથી આ આપણું તૈયાર થઈ ગયેલું સોપારી છે. જો મિત્રો, અહીંયા તમને દેખાય છે. તો આ રીતે આવું જે મોટું હોપારી છે એ આની અંદરથી નીકળતું હોય છે. પછી આપણે તૈયાર કરી અને વધારે હોપારી પણ કાઢેલું છે. તો અહીંયા મિત્રો તમને બતાવું આપણે કઈ રીતનું હોપારી છે એ. જો અહીંયા આપણે આ તૈયાર કરેલું હોપારી છે ને એને કાઢ્યું છે. તો આ સાઈઝના જે આવા હોપારી છે એ આની અંદરથી આપણને મળતા હોય છે. જો આ બધા આપણે તાજા હોપારી આની અંદરથી સૂકવી અને કાઢેલા છે. તો વાત આપણે કહેવાનું એટલું જ છે કે જે આંતરપાક પદ્ધતિ છે કે ભાઈ જમીન અને પાણી છે એનો નાળિયેરીની અંદર આપણે મેક્સિમમ ઉપયોગ કરવો હોય તો આ રીતની આપણી જે હોપારી છે એનું આંતરપાક તરીકે તમે વાવેતર છે એ કરી શકો અને સારામાં સારો જે ખેડૂત ભાઈઓ છે એની માટે આ નફાકારક નીવડી શકે એવો પાક પણ છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ છે એ આવી નવી નવી માહિતી છે એ આપણે મૂકતા રહેવું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર, જય કિસાન.